અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર હિટ એન્ડ રનની ઘટનામાં ફરજ પરના પોલીસકર્મીનું કરુણ મોત. અંકલેશ્વર ઔદ્યોગિક નગરી અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હિટ એન્ડ રનની એક ગંભીર દુર્ઘટના સામે આવી છે, જેમાં ફરજ પર હાજર એક પોલીસકર્મીનું કરુણ મૃત્યુ થયું હતું. મળતી માહિતી મુજબ, આ દુર્ઘટના અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી વિસ્તાર નજીક બની હતી. મૃતક પોલીસકર્મીનું નામ વિવેકસિંહ ડાભી હતું, જેઓ ટ્રાફિક પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા અને તે સમયે હાઈવે પર ટ્રાફિક નિયમન કરી રહ્યા હતા. ફરજ દરમિયાન એક અજાણ્યા અને પૂરપાટ ઝડપે આવતા વાહનના ચાલકે બેદરકારીપૂર્વક તેમને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે પોલીસકર્મી વિવેકસિંહ ડાભીને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. અકસ્માત સર્જ્યા બાદ વાહન ચાલક પોતાનું વાહન લઈને તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દુર્ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે મૃતક પોલીસકર્મીના મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. પાનોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈએ જણાવ્યું હતું કે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ફરાર આરોપીને પકડવા માટે હાઈવે પર અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની સઘન તપાસ કરવામાં આવી રહી છે. ફરજ પરના પોલીસકર્મીના અકાળે મૃત્યુના સમાચારથી સમગ્ર પોલીસ બેડામાં અને મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દ્વારા આરોપીને વહેલી તકે ઝડપી પાડવા માટેના પ્રયાસો ચાલુ છે. રિપોર્ટર રવિ સૈયદ, પાનોલી.